શ્રી હરિપ્રભુત્તમ પરિવાર જમ્મુ સદ દ્વારા સામૂહિક મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં દરેક હરિભક્ત ભાઈઓ બહેનો પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરીને અવશ્ય મતદાન કરવા પ્રગટ ગુરુ પરમ પૂજ્ય પ્રબોધ જીવનદાસ સ્વામીજીએ આજ્ઞા કરેલી તેને ફળીભૂત કરવા જંબુસર હરિપ્રબોધમ પરિવારે સામૂહિક મતદાન કરીને લોકશાહીના પર્વમાં દરેકને મતદાન કરવા અપીલ કરી સહજાનંદ સ્વામી મહારાજની જે અમે આજ રોજ ગઈ કાલે જે બધાએ સ્વામીજીના કહેવા અનુસાર અમે આ રાષ્ટ્રભક્તિ દેશભક્તિ અને ગુરુભક્તિના ઉત્સવ પ્રમાણે લોકશાહીનો નો પર્વને સ્વામીજી કેમ દીપોત્સવી માનતા હતા એ પ્રમાણે આજે અમે લોકશાહી પર્વનો અમે બધા હરિપ્રબોધમ પરિવારે સો ટકા મતદાન કરીને અમે રાષ્ટ્રભક્તિ અદા કરી છે સજાનંદ સ્વામી મહારાજની છે હરિપ્રસાદ સ્વામી મહારાજની છે પ્રબોધ જીવન સ્વામી મહારાજની જય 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 આ લોકશાહીના પર્વની સ્વામીજી દીપોત્સવી તરીકે માનતા હતા ને એને ઉજવે છે એટલે લોકશાહીનું પર્વ છે આ તે સ્વામીજીને ખૂબ પ્રિય છે એટલે અમે આજે સો ટકા મતદાન કર્યું છે અને બધાની પાસે પણ અમે એ મતદાન કરાવ્યું છે તો પ્રભુ સ્વામીજીએ અમને આજ્ઞા કરી હતી કે બધા અમે મતદાન કરીએ ને કરાવીએ એ જેમનો ધ્યેય હતો તો આજે અમે બધાએ પૂરો કર્યો છે તેમના ચરણોમાં પ્રાર્થના કે જે અમને કાર્ય કર્યું છે નિષ્ફળ ને સફળ જાય એ જ આપણા ચરણોમાં પ્રાર્થના